તો રાજ્યભરમાં આજથી સ્કૂલ અને રિક્ષા વાન અને સાથે જ રિક્ષા વાહન ચાલકો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે થઈને ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીના વિરોધમાં સ્કૂલ વર્ધી ચાલકોએ હડતાલ પાડી છે. જ્યાં સુધી વાહનોને કાયદેસરની પરમિટ નહીં મળે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે સ્કૂલ વર્ધીના વાહનોના પૈડા થંભી જતા સવારથી જ વાલીઓ દ્વારા પોતાના બાળકોને જાતે સ્કૂલમાં મૂકવા જવું પડી રહ્યું છે. સુરતમાં ચાલુ વરસાદે પોતાના કામધંધા છોડીને વાલીઓ બાળકોને શાળાએ છોડવા માટે ગયા હતા. જોકે મહત્વનું છે કે સ્કૂલ વર્ધી વાહન ચાલકો અને સરકાર વચ્ચે પરમિટ, ભાડા માટે મીટરના નિયમ જેવા અનેક મુદ્દે કોઈ જ મંત્રણા ન થતા આ સમગ્ર મામલામાં અત્યારે વાલીઓ પીસાઈ રહ્યા છે.
હા, હું છોકરા મૂકવા આવ્યો છું. મારા છોકરાને ખોટી રીતે આરટીઓ સાહેબો હેરાન કરે છે. અમને પરેશાન થઈ ગયા. અમે ધંધો છોડીને આવ્યા. સવારે 5 વાગે ઉઠીને ફ્રેશ થઈને આવ્યા ને અમને બહુ તકલીફ પડે છે. અમે સાથ સહકાર આપો તમે.
આજે અમે બહુ હેરાન થયા છોકરાને મૂકવા આવતા અને ઉપરથી વરસાદ પડતો હતો અને અત્યારે અમે છોકરાને મૂકી દીધા, હવે નીકળું છું.